અનામત એક એવો જટિલ મુદ્દો છે જે દેશમાં હરહંમેશ ચર્ચામાં રહ્યો છે. હરહંમેશ આ મુદ્દે ચર્ચા પણ થતી રહી છે અને વિવાદો પણ થતા રહ્યા છે. એસસી, એસટી અને ઓબીસી અને ત્યારબાદ હવે ઈબીસી, એમ દેશમાં અલગ અલગ ચાર પ્રકારની અનામત અમલમાં છે. આપ જે ચાર વર્ગ માટેની અનામત અમલમાં છે તેના ત્રણ પ્રકાર છે. આપણા દેશ અને પ્રદેશમાં ત્રણ પ્રકાર છે. એક અનામત છે શિક્ષણમાં, બીજી અનામત છે નોકરીમાં અને ત્રીજી અનામત છે રાજકીય ક્ષેત્રની અનામત. અનામતની ટકાવારી નિર્ધારિત થઈ ચૂકેલી હોય છે, જોકે સમયની સાથે તેમાં સુધારા પણ થતા રહ્યા છે. છેલ્લા કેટલાક સમયથી જે નવી ચર્ચા શરૂ થઈ છે, ચર્ચા છે જે પણ જ્ઞાતિની જેટલી જનસંખ્યા તેટલી જ તે જ્ઞાતિને અનામત. પરંતુ આ તમામની વચ્ચે હવે નવી એક ચર્ચા એ પણ થઈ છે કે જે જાતિના લોકો સમૃદ્ધ થઈ ચૂક્યા છે તે જાતિના લોકોને અનામતનો લાભ ન મળવો જોઈએ. આ મુદ્દો વધુ એટલે ગરમાયો કે રાજ્યમાં શાસક પક્ષ ભાજપના બે ધારાસભ્યો લગભગ લગભગ એક જ પ્રકારના મત વ્યક્ત કરી ચૂક્યા છે. તમે બે દ્રશ્યો જોજો. આપ બે દ્રશ્યો જે જોઈ શકો છો એ પૈકીના એક છે ધંધુકાના ધારાસભ્ય કાળુભાઈ ડાભી અને બીજા છે દસાડાના ધારાસભ્ય પીકે પરમાર. પીકે પરમારે જાહેરમાં આપેલું નિવેદન જબરજસ્ત ચર્ચામાં છે, પરંતુ તે પહેલાં જોઈ લઈએ કાળુભાઈ ડાભીએ જે પત્ર લખ્યો છે તેની આખી વિગત. કાળુભાઈ ડાભીએ મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે, તાજેતરમાં જ પત્ર લખ્યો છે ગયા મહિને, અને પત્રમાં તેમને લખ્યું છે કે ગુજરાતમાં ઓબીસી અનામત વર્ગીકરણની તાત્કાલિક જરૂરિયાત છે. તેમણે એમ પણ કહ્યું છે કે ગુજરાતમાં કુલ 146 સમુદાયો ઓબીસી શ્રેણીમાં આવે છે, પરંતુ માત્ર 20 જેટલા જ સામાજિક, શૈક્ષણિક અને આર્થિક રીતે સુખી સમુદાયો જે છે તે હાલ અનામતનો લાભ લઈ રહ્યા છે. આ 20 સમુદાયોમાં ઓબીસીની કુલ સંખ્યાની 20% પણ વસ્તીની ટકાવારી નથી. એટલે કે કનુભાઈએ જે પત્ર લખ્યો છે તેનો હાર્દ એ પ્રકારનો છે કે 146 સમુદાયોને ઓબીસીનો લાભ મળે છે, 146 જાતિને, પણ એ પૈકી માત્ર 20 સમુદાય એવા છે કે જેમની જનસંખ્યા 20% કરતાં પણ ઓછી છે, પણ એ સમુદાયો સવિશેષ અનામતનો લાભ લઈ રહ્યા છે અને 80% અનામત એ લોકો મેળવી રહ્યા છે. એટલે બાકીની જે 126 જેટલી જ્ઞાતિ છે જેની જનસંખ્યા ઘણી વધુ છે એમના ફાળે માત્ર 20% જેટલી જ અનામત રહે છે. બીજી તરફ ઠાકોર, કોળી, દેવી પૂજક, રાવળ, ગોસ્વામી, વંજારા, ધોબી, નાઈ, જેવા અનેક વિકાસથી વંચિત 100 કરતાં વધુ સમુદાયો છે જેઓ ઓબીસીમાં આવે છે અને ઓબીસીની 80% જેટલી વસ્તી ધરાવે છે, એમને અનામતનો માત્ર 20% પણ સકારાત્મક લાભ મળતો નથી. આ દૂર કરવા ગુજરાતમાં ઓબીસી અનામત વર્ગીકરણ તાત્કાલિક અમલમાં મૂકવું જોઈએ તેવું કાળુભાઈ ડાભીએ જે પત્ર લખ્યો છે એમાં ઉલ્લેખ કર્યો છે. હવે વાત કરી લઈએ દસાડાના ધારાસભ્ય પીકે પરમારની. તો તાજેતરમાં જ ક્ષત્રિય ઠાકોર સેના અને જય વેલાનાથ યુવક પ્રગતિ મંડળ આયોજિત વિદ્યાર્થી સન્માન સમારોહ હતો અને તેમાં તેમને નિવેદન આપ્યું છે અને તેમને આ કાર્યક્રમ દરમિયાન જે પ્રવચન આપ્યું એમાં જેની જેટલી વસ્તી તે જ્ઞાતિને તેટલી જ અનામત તેને સમર્થન આપ્યું. એટલું જ નહીં, સમૃદ્ધ જ્ઞાતિઓને અનામતમાંથી બાકાત રાખવાની પણ તેમને વાત કરી. જો કે ભાજપના ધારાસભ્યના નિવેદનને કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય ઋત્વિકભાઈ મકવાણાએ રાહુલ ગાંધીએ જે વાત કરી હતી એ વાતને સમર્થન ગણાવ્યું છે. આવો સાંભળી લઈએ બંને, એક ધારાસભ્ય જે ભાજપના છે અને એક પૂર્વ ધારાસભ્ય જે કોંગ્રેસના છે, આ બંનેના નિવેદન.
27% જે અનામત છે એની અંદર જે જ્ઞાતિઓ છે એમાં અનેક એવી સમૃદ્ધ જ્ઞાતિઓ છે જે આપણા ભાગની અનામત એ લઈ જતા હોય અને ત્યારે વસ્તી ગણતરી થાય એની અંદર જાતિવાર વસ્તી થાય અને એની અંદર શેડ્યુલ કાસ્ટ અને આ ઓબીસી સમાજ એને જાતિ આધારિત જેટલી જેની વસ્તી જેટલો જેનો હિસ્સો એ પ્રકારની અનામત મળે.
વ્યાજબી વાતની વ્યાજબી રજૂઆતોને સમર્થન કરવા માટે જેમ પીકે પરમારે હિંમત દાખવી છે, એમ બાકીના 156 ધારાસભ્યોએ પણ જમીર જો થોડું ઘણું પણ પીકે પરમારની જેમ જીવતું હોય તો એમણે પણ રાહુલ ગાંધીની વ્યાજબી વાતને સમર્થન આપવું જોઈએ. એમણે એક ડગલું આગળ કહેવાની જરૂર હતી કે માત્ર 27%માં જેની જેટલી વસ્તી એટલો એના અધિકારો નહીં, 100% વસ્તીમાંથી જેની જેટલી વસ્તી એટલા એના અધિકારો.
મેં અગાઉ શરૂઆતમાં જ કહ્યું તેમ અનામતનો આ મુદ્દો ઘણો પેચીદો છે, એને સમજવો જરૂરી છે અને એ જ સમજવા માટે કેજી વણઝારા સાહેબ પૂર્વ અધિક સચિવ છે ગુજરાત સરકારના અને સચિવાલયમાં તમામ એટલે કે ક્લાર્કથી લઈ સચિવ સુધી સેવા આપી ચૂક્યા છે. સાથે જ પીકે પરમાર જેઓ ધારાસભ્ય છે જેમનું નિવેદન આવ્યું છે અને તારકભાઈ ઠાકોર જેઓ કન્વીનર છે ગુજરાત ઓબીસી અનામત વર્ગીકરણ સમિતિના. આ ત્રણેય સાથે વાત કરીશું, પણ શરૂઆત કરીએ પીકે પરમાર બીજેપીના જે ધારાસભ્ય છે તેમને મારી સાથે જે વાત કરી છે એનાથી.
ધારાસભ્ય શ્રી, અનામત મુદ્દે આપનું એક નિવેદન આવ્યું છે, મારે વિસ્તારથી સમજવું છે. આપ કહેવા શું માગતા હતા અને કહેવા પાછળનો આશય હેતુ હતો શું?
રોનકભાઈ, મારા મત વિસ્તારની અંદર વિદ્યાર્થીઓના સન્માનનો કાર્યક્રમ હતો અને એ સન્માનના કાર્યક્રમમાં મહેમાન તરીકે મારે જવાનું થયું હતું. ખાસ કરી અને તારક ઠાકોર કરીને એક યુવા આગેવાન છે, એણે એની સ્પીચ આપી અને એની સ્પીચની અંદર ખાસ કરી શારીરિક શૈક્ષણિક પછાત, એ સામાજિક શૈક્ષણિક પછાત જે જ્ઞાતિઓ છે એની અંદર 27% અનામત છે, તો એ ઠાકોર સમાજને જેવો જોઈએ એટલો લાભ મળતો નથી, ક્યાંક અન્યાયની અનુભૂતિ થાય છે, એવું એમણે વિષય કર્યો અને એના સંદર્ભમાં સરકાર સામે પણ એમણે વિષયો મૂક્યા. એટલે સ્વાભાવિક રીતે જ મારી જ્યારે સ્પીચ આવી અને ત્યારે મેં એમને એ કહ્યું કે ભાઈ, આ ઠાકોર સમાજ છે તો સામાજિક શૈક્ષણિક પછાત જ્ઞાતિ પૈકી આવે છે અને તમે જે વાત કરી રહ્યા છો તો ઘણીવાર એવા વિષયો થાય પણ છે, ક્યાંક અન્યાયની અનુભૂતિ થાય, એ વાત હું પણ સ્વીકારું છું. કારણ કે મોટા ભાગે જે સમાજો છે એની અંદર ક્યાંક સમૃદ્ધ વ્યક્તિ હોય તો એનો દીકરા દીકરી ભણતા હોય તો એને સગવડતા મળતી હોય, સામે પક્ષે ગરીબ બાળક હોય તો એને એટલી સગવડતા નહીં મળતી હોય, એના કારણે મેરિટમાં એ થોડા પાછળ રહી જતા હોય. એટલે સ્વાભાવિક રીતે જ ક્યાંક સમૃદ્ધ લોકો છે એના દીકરા દીકરીઓ છે એ અભ્યાસમાં આગળ હોય, મેરિટમાં આગળ આવે, એને બેનિફિટ મળે અને આપણા લોકોમાં ઠાકોર સમાજમાંથી પણ જે તેજસ્વીતા હોય, મેરિટમાં હોય, એને તો લાભ મળતો જ હોય છે, પણ ઘણીવાર એવા રહી પણ જતા હોય છે. તો મૂળ આર્થિક ગરીબી એ એનું કારણ છે.
કેમ કે વાત એ પણ થઈ કે કેટલાક સમાજો સમૃદ્ધ છે આર્થિક રીતે, છતાં પણ અનામતનો લાભ મેળવે છે. મારે એટલે જ તમારી પાસે જાણવું છે, આપ એ કહેવા કયા અર્થમાં માગતા હતા? આપ એમ કહેવા માગો છો કે જે ઓબીસીમાં આવતા હોય પણ જે સમાજના લોકો સમૃદ્ધ હોય એ સમાજે અનામતના લાભથી દૂર રહેવું જોઈએ, જેના કારણે જરૂરિયાતમંદ સમાજ કે જેનું હજી પણ ઉત્થાન નથી થયું તેમને અનામતનો લાભ મળે, આપ એમ કહેવા માંગતા હતા?
ના, એ વિષય એવો કોઈ જ્ઞાતિગત વિષય જ નહોતો, કોઈ જ્ઞાતિને ટાર્ગેટેડ વિષય નહોતો. વિષય તો એટલો જ હતો કે ઠાકોર સમાજ છે જે 165 પૈકીની છે, તો એ પૈકી ઠાકોર સમાજ જેવા કેટલા અનેક સમાજો છે જે આજે પણ ગરીબી રેખા નીચે જીવે છે. એના કારણો ઘણા હોઈ શકે. એમના વડવાઓ પાસે ખેતીવાડી જમીન ન હોય, ક્યાંક શિક્ષણ પ્રત્યે એમની જાગૃતતા ન હોય, આવા વિષયો હશે. પણ કુલ મિલાવી અને દરેક વ્યક્તિ જે ગરીબ વ્યક્તિ છે એ સમૃદ્ધ બને, અને એમાંય ખાસ કરી અને મારા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી 2047માં વિકસિત ભારતની સંકલ્પના લઈને કામ કરી રહ્યા છે, ત્યારે એક પણ વ્યક્તિ ગરીબ ન રહે એની ચિંતા કરે છે. અને ત્યારે દરેક ગરીબ વ્યક્તિને એનો બેનિફિટ મળે એ દિશામાં સરકાર વિચારે એ માટેનું મારી વ્યક્તિગત વાત હતી, એમાં કોઈ પોલિટિકલ વિષય નહોતો.
ધારાસભ્ય શ્રી, ઓબીસી અનામતની અંદર તો ક્રિમી લેયરવાળું પણ આવે છે, પણ મારે તમારો અભિપ્રાય જાણવો છે. જે પણ પરિવાર અનામતના કારણે કોઈને કોઈ સભ્ય અનામત મેળવ્યો તેના કારણે આર્થિક રીતે સદ્ધર થયા હોય, આપ શું માનો છો? તેમને હવે પછીના લોકો માટે, પરિવારના અન્ય લોકો માટે અનામતનો લાભ જતો ન કરવો જોઈએ? કારણ કે અનામત પાછળનો હેતુ પણ તો એ હતો ને. અને જો એ લોકો જતો કરે, સરકાર નિયમ બનાવે, કાનૂન બનાવે અથવા તો સ્વયંભૂએ જતો કરે, તો તેમના જ સમાજના અન્ય ગરીબ અને જરૂરતમંદ લોકોને અનામતનો લાભ મળી શકે કે નહીં? આપ શું માનો છો?
વિષય રોનકભાઈ એ ખાસ છે કે જે રિઝર્વેશનનો વિષય આવે તો જ્યારે હું સમજુ છું ત્યાં સુધી બંધારણ અમલમાં આવ્યું અને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે જે રિઝર્વેશન આપી એ રિઝર્વેશન એવા સ્વરૂપમાં આપી હતી કે જેને અસ્પૃશ્યતાની અનુભૂતિ થઈ હતી, જે સમાજને એની જે મળવી જોઈએ તકો એ નહોતી મળી, તો પ્રાયશ્ચિતના ભાગરૂપે એ સમાજને શેડ્યુલ કાસ્ટ, શેડ્યુલ ટ્રાઇબ એને આપણે અનામત આપી હતી. પણ ત્યાર પછી જે અનામતો આવી એ ખરેખર જે મૂળ પ્રવાહમાં ગરીબ લોકો રહી ગયા છે, પછાત વર્ગના લોકો રહી ગયા છે, એને જો આ અનામતનો રિઝર્વેશનનો લાભ આપીએ તો એ પણ અપ થાય. એ મૂળ ઉદ્દેશ અનામતનો એ હતો. તમે જે કહો છો એ વાત 100% સાચી છે કે સમૃદ્ધ જે પરિવારો છે, એકવાર અનામતનો જેને લાભ મળ્યો છે અને એ સમૃદ્ધ થઈ ગયા, અનામતનો લાભ એકવાર મળ્યો પછી કદાચ મળ્યા પછી એ એનો લાભ મળ્યા પછી એ સમૃદ્ધ ન થયા હોય, એવા પણ કિસ્સાઓ પણ 100% જે સમૃદ્ધ થયા હોય તો એણે જાતે પણ એવું સ્વીકારવું જોઈએ કે મારો જ ભાઈ બાકી છે તો એ ગરીબ છે, આજે હું છે એ જનરલ મેરિટમાં પણ આવી શકું છું, તો મારે જનરલ મેરિટની અંદર એપ્લાય થવું જોઈએ, આ લાભ છે એ મારા ગરીબ ભાઈને મળે, એ પ્રકારનું એનું વલણ હોવું જોઈએ, એ માનવતાની દ્રષ્ટિએ હોવું જોઈએ એવું હું વ્યક્તિગત માનું છું.
આ મુદ્દો માત્ર ધારાસભ્ય કે પૂર્વ ધારાસભ્યના નિવેદન પૂરતો નથી.
આ મુદ્દે રજૂઆતો પણ થઈ છે. તાજેતરમાં જ 22 ઓગસ્ટે ઓબીસી અનામત વર્ગીકરણ મુદ્દે કાંકરેજ મામલતદારને આવેદનપત્ર અપાયું હતું. ઠાકોર સમાજના આગેવાન તારકભાઈ ઠાકોર અને અમૃતજી ઠાકોર ધારાસભ્ય છે, તેઓ મોટી સંખ્યામાં ઠાકોર સમાજના આગેવાનો સાથે આવેદનપત્ર આપ્યું હતું. એના પર દ્રશ્યો જોઈ શકો છો. અને તેમની માગ પણ લગભગ લગભગ આ જ હતી અને કહેવું પણ એ હતું કે મહારાષ્ટ્ર, હરિયાણા, બિહાર, આંધ્રપ્રદેશ, કર્ણાટક, તેલંગાના, તામિલનાડુ, કેરળ સહિત રાજ્યોમાં ઓબીસી અનામતનું વર્ગીકરણ અમલમાં છે, તેમ ઓબીસી અનામત વર્ગીકરણમાં આપણા ત્યાં પણ કરવામાં આવે, આ પ્રકારનું આવેદનપત્ર હતું. અને એટલે જ ચર્ચા કરવા મારી સાથે વણઝારા સાહેબ તો જોડાયા છે, એટલે સંવિધાનની તો વાત કરશે જ નહીં, સમજીશું પણ ખરા. પણ એ પહેલાં તારકભાઈ ઠાકોર સાથે વાત કરેલી, જેઓ કન્વીનર છે ઓબીસી અનામત વર્ગીકરણ સમિતિના. તારકભાઈ, મારે એ જાણવું ને સમજવું છે, તમને કેમ લાગે છે કે 146માંથી માત્ર 20 જ જાતિના લોકો એમ છે, લોકો છે કે જે આનો લાભ લઈ જાય છે અને એ પણ સમૃદ્ધ છે છતાં લાભ લઈ જાય છે, કેમ એવું લાગે છે અને તમને કેમ લાગે છે કે આ શક્ય છે આ પ્રકારનું વર્ગીકરણ?
રોનકભાઈ, સૌ પ્રથમ તો તમે તમારા આટલા ખૂબ સુંદર પ્લેટફોર્મમાં ગુજરાતના 3 કરોડથી વધારે લોકોના જે સૌથી વધારે અસર કરતા મુદ્દાને મૂકવા માટેનો મને સમય આપ્યો એ બદલ દિલથી આભાર માનું છું તમારો, તમારી આખી ટીમનો. હવે આપણે આખા મુદ્દાને સમજીએ. આ મુદ્દા વિશે દરેક પાર્ટી, દરેક વ્યક્તિએ પોતપોતાના જે કહી શકાય સ્વાર્થ કે ફાયદાના હિસાબે, અનુકૂળતા હિસાબે સ્ટેટમેન્ટો આપ્યા છે, જેના કારણે વાસ્તવિકતા શું છે આજ સુધી કોઈના સમક્ષ આવી જ નથી શકી કે આ મુદ્દો છે શું. તો હું પોતે આ વિષય ઉપર ઊંડાણપૂર્વક અભ્યાસ કરી, વિશ્લેષણ કરી, તથ્યોના આધાર ઉપર, સંવિધાનિક જે પ્રાવધાન છે એના આધાર ઉપર જ વાત કરીશ. મારા મનની બનાવેલી આના અંદર કોઈ વાત નહીં હોય, તમે ચેક કરી શકો છો. 1978ના અંદર ગુજરાતના અંદર સર્વે થયો હતો બક્ષી કમિશન દ્વારા કે ગુજરાતના અંદર દલિત અને આદિવાસી સમાજ સિવાય કઈ એવી જ્ઞાતિઓ છે કે જે સામાજિક શૈક્ષણિક રીતે પછાત છે, કે જેમનું સામાજિક તમે એમ કહી શકો શૈક્ષણિક સંસ્થાઓ અને જે સરકારી નોકરીઓ એના અંદર પ્રતિનિધિત્વ બહુ જ ઓછું છે, જેમને અનામત આપી શકાય. એવી 82 જ્ઞાતિઓને અનામત આપવામાં આવી. એના પછી ઘણી એવી જ્ઞાતિઓ હતી કે જેમનો એમાં સમાવેશ નહોતો થયો. એ વખતે જે સર્વે હતો એમના અંદર એમને સમૃદ્ધ માનવામાં આવી હતી કે ભાઈ તમે અનામતમાં ના આવી શકો. એ જ્ઞાતિઓ એમ કહ્યું કે ભાઈ અમે બી અનામતમાં આવું છે, અમારા બી અનામતનો લાભ લેવો છે. અને 1993-94થી બીજી જ્ઞાતિઓનો ઉમેરો થવાનું ચાલુ કર્યો. આજે જ્યારે આપણે 2025માં બેઠા છીએ તો 146 જ્ઞાતિઓ ઓબીસીના અંદર આવે છે. હવે સમસ્યા શું થઈ રહી છે આપણે એ જાણીએ. ઓબીસીના લાભ એટલે શું કે 12મા ધોરણ પછી તમારે કોઈ પણ કોલેજમાં એડમિશન લેવું હોય તો ઓબીસી કોટામાં તમારે 100માંથી 27 સીટોનું અનામત મળે અને સાથે સાથે કોઈ પણ સરકારી ભરતી થાય, પછી કોન્સ્ટેબલ ક્લાર્કની હોય કે ક્લાસ 1 2 ડેપ્યુટી કલેક્ટર ડીવાયએસપીની હોય, દરેક વિભાગના અંદર તો 100માંથી 27 જગ્યાઓ ઓબીસી માટે અનામત રાખવામાં આવે.
તો આના અંદર શું જોવા મળી રહ્યું છે કે 146 જ્ઞાતિઓ આવે છે ઓબીસીમાં, પણ તમે છેલ્લા 30 વર્ષના આંકડા જોઈ લો, તમે શું કહેવાય પોલીસ વિભાગ જોઈ લો, તમે સચિવાલય જોઈ લો, તમે કોઈ પણ વિભાગ જોઈ લો સરકારી નોકરીનો કે કોઈ પણ કોલેજના એડમિશન જોઈ લો, આ 146માંથી અમુક જ જ્ઞાતિઓ છે, અમુક જ કે જે સામાજિક શૈક્ષણિક રીતે સમૃદ્ધ છે, કે જેમના જોડે આજની તારીખના અંદર સારામાં સારા શૈક્ષણિક સંસ્થાઓ એમના સમાજના અંદર જોવા મળશે, એમના તમને જોવા મળશે સારામાં સારા ડેપ્યુટી કલેક્ટર, ડીવાયએસપી, ક્લાસ 1 અધિકારી લેવલના જોવા મળશે. ઘણા એવા ઘરો છે જેમાં એક એક ઘરમાં બબે ત્રણ અધિકારીઓ છે. અને બીજી વસ્તુ કે આ જ્ઞાતિઓ જો પારાશિષ્ટીના ધોરણે જોવા જઈએ તો સામાજિક શૈક્ષણિક રીતે આજની તારીખમાં પછાત છે જ નહીં, અને એના કારણે એ બીજી જ્ઞાતિઓ કરતાં સ્પર્ધામાં આગળ જતી રહે છે અને જેના કારણે લાભ લઈ જાય છે. ઉદાહરણ તરીકે ફોર એક્ઝામ્પલ ઓબીસીના અંદર ઠાકોર, કોળી, દેવી પૂજક, રાવળ, મોચી, નાઈ, વાસફોડિયા આવી અનેક જ્ઞાતિઓ આવે છે કે જે જ્ઞાતિઓને આજ સુધી તમે એમ કહી શકો કે એમનું રિપ્રેઝેન્ટેશન ચાહે ગવર્મેન્ટ જોબ હોય કે શૈક્ષણિક સંસ્થામાં ના બરોબર હશે. તો એનું કારણ એ નથી કે આ મહેનત નથી કરતા, એનું કારણ એ છે કે આ જે સમૃદ્ધ જ્ઞાતિઓ છે ઓબીસીમાં જ આવતી, કે જેમના તમે ધંધા લઈ લો, તમે શિક્ષણ લઈ લો, રોજગાર લઈ લો, સારા સંબંધો, એ બધા સારી સમૃદ્ધ જ્ઞાતિઓ હશે. એ ખાલી ઓબીસીના અંદર અનામતનો લાભ લેવા પૂરતા જ છે. અને એના કારણે શું થાય છે કે એમનો ફાયદો અનામતનો મળે છે, જેને ખરેખર ન મળવો જોઈએ નથી મળતો. અને આમ હું એમને નથી કર્યું, તમે કોઈ પણ વિભાગમાં જતા રહો, તમને અમુક ચોક્કસ જ્ઞાતિના લોકો જ તમને કોઈ પણ હોદ્દા ઉપર જોવા મળશે. તમને આજ સુધી વાદી નહીં જોવા મળ્યો હોય, તમને આજ સુધી વાસફોડિયા નહીં જોવા મળ્યો હોય, કે તમને ઠાકોર કોળી એમની સંખ્યાના અનુપાતમાં તો ના બરોબર જોવા મળ્યા છે. અને એવું નથી કે મહેનત નથી કરતા, મહેનત કર્યા પછી એ ઓબીસીનું કટ ઓફ ઊંચું જતું રહે છે આમના કારણે. અને આ ઓબીસીની સમૃદ્ધ જ્ઞાતિઓ એવી છે કે એમના એ ઓબીસીની તો મોટાભાગની સીટો લઈ જ જાય છે. આયરી કદાચ અંદાજે સપોઝ કરો 20 એક જ્ઞાતિઓ હશે જેમની સંખ્યા ઓબીસીની 20% નહીં હોય, તો એ 20% જ્ઞાતિઓ ઓબીસીની 80% સીટો લઈ જાય છે. મતલબ 27% જો ઓબીસી માટે સીટો રાખવામાં આવે છે તો 27માંથી 20થી 22 આ ખાલી 20 જ્ઞાતિઓ લઈ જાય છે અને બીજી 126 જ્ઞાતિઓ ભેગી થઈને 5 સીટો લે છે. અને આ જ ઓબીસીની સમૃદ્ધ જ્ઞાતિઓ પછી જે જનરલના અંદર જે મેરિટમાં આવતી હોય એ બી આ જ જ્ઞાતિઓ છે. એટલે જનરલમાં ફાઈ જાય છે, જનરલમાં લાભ લે છે અને ઓબીસીની આ મોટાભાગની સીટો લે છે. અને આ બધું તથ્યોના આધારે આપણે વાત કરી રહ્યા છીએ.
પણ જી
અને આ વસ્તુમાં ખાલી એક વસ્તુ ઉમેરી દો, ઓબીસી અનામત વર્ગીકરણ 1993માં માનનીય સુપ્રીમ કોર્ટે ઇન્દિરા સાવની કેસના અંદર જજમેન્ટ આપ્યું કે ઓબીસીમાં આવતી દરેક જ્ઞાતિઓ સરખી ના હોય, દરેક રીતે સામાજિક શૈક્ષણિક રીતે સરખી ના હોય, એટલે ઓબીસી અનામતમાં વર્ગીકરણ કરવું જોઈએ. આ સુપ્રીમ કોર્ટે કહ્યું. આજની તારીખમાં ભારતના 11 રાજ્યો એવા છે જ્યાં ઓબીસી અનામત વર્ગીકરણ અમલમાં છે.
જી
ઉદાહરણ તરીકે આપણે ભાજપની વાત કરીએ, જેની રાજ્યમાં સરકાર છે, જેને કેન્દ્રમાં સરકાર છે, બિહાર, હરિયાણા, રાજસ્થાન, મહારાષ્ટ્ર, આંધ્રપ્રદેશ, આ બધી જગ્યાએ ભાજપની યા તો એમની સાથે સંગઠનમાં સરકાર છે.
જી
તે આ બંને જ બધી જગ્યા ઉપર ઓબીસી અનામત વર્ગીકરણ અમલમાં છે.
જી
એના પછી કોંગ્રેસ જે મુખ્ય વિપક્ષ દળ છે ગુજરાતમાં અને ભારતમાં, એની રાજ્ય તમે શાસિત રાજ્યોની વાત કરો તો તેલંગાના, કર્ણાટક, આ બંનેમાં ઓબીસી અનામત વર્ગીકરણ અમલમાં છે. હું એમ કહેવા માંગુ છું કે તમે અહીંયા આગળ જ્યારે ઓબીસી અનામત વર્ગીકરણની વાતો કરો એટલે ભાજપવાળા એમ કહેશે કે આ કોંગ્રેસનો મુદ્દો, કોંગ્રેસવાળા કહેશે કે આ ભાજપનો મુદ્દો છે, કોઈ એમ કહેશે આ સમાજમાં ભાગલા પાડવાની નીતિ છે, કોઈ કહેશે આ સમૃદ્ધ જ્ઞાતિઓ આવું કરી રહ્યા છે ભાગલા પાડવા ઓબીસીમાં.
જી તારક જી
હું તમને એક તથ્ય કહી દઉં, જ્યારે નરેન્દ્ર મોદી સાહેબ અને રાહુલ ગાંધી સાહેબ બંને જ્યારે પોલિટિક્સમાં કદાચ એક્ટિવ પણ નહોતા ને, એના પહેલાં 1978ના અંદર કર્પૂરી ઠાકુર કે જે નાઈ સમાજમાંથી આવતા હતા, વિકાસથી વંચિત ઓબી સમાજમાંથી આવતા હતા, એ બિહારના સીએમ હતા, મુખ્યમંત્રી હતા, જનતા પાર્ટીમાંથી હતા, ના કે કોંગ્રેસ ના કે ભાજપ, જનતા પાર્ટીમાંથી હતા.
જી
અને એમને એ વખતે બિહારના અંદર ઓબીસી અનામત જે હતી એનું વર્ગીકરણ કર્યું હતું કે ઓબીસીમાં બે ભાગ પાડ્યા હતા, પછાત ને અતિ પછાત, કે જે 20% અનામત હતી એમાંથી એમને 8% આપી દીધી પછાત જ્ઞાતિઓને, 12 આપી દીધી અતિ પછાતને.
જી તારકભાઈ જી જી જી
એટલે હું એમ કહેવા માગું છું આ મુદ્દો કોઈ ભાજપ કોંગ્રેસનો નથી, આ મુદ્દો સમાજના સામાજિક ન્યાયનો હક અને અધિકારનો છે.
જી જી બિલકુલ જી જી તારકભાઈ, આપ જોડાયેલા રહેજો. વણઝારા સાહેબ મારી સાથે જો. વણઝારા સાહેબ, હું સાચું કહું તો ભૂલો પડ્યો, મને જાજી સમજ પણ નથી આપ ખરેખર અનામતનું સ્ટ્રક્ચર, બંધારણના નિયમો, તમારી પાછળની બુકો હું જોઉં છું અને મને પાક્કો ભરોસો છે તમે બધી વાંચેલી પણ છે, આખી પ્રક્રિયામાંથી પસાર પણ થયેલા છો. તમને લાગે છે તારકભાઈ અને પેલા ધારાસભ્ય જે માગ મૂકી એ ટેકનિકલી શક્ય છે આપણા પ્રદેશમાં? અને શક્ય છે તો કેવી રીતે, નથી તો કેવી રીતે, અડચણો આવે તો કઈ અને એનું સોલ્યુશન શું હોય છે?
તારકભાઈ ઠાકોરે 1993ના જે જજમેન્ટની વાત કરી સાહેબ, એમાં કીધું છે કે ભાઈ આનું બાયફર્કેશન થઈ શકે અને 12 રાજ્યોમાં બાયફર્કેશન સબ કેટેગરાઇઝેશન થઈ પણ ગયું છે. એસસી અને એસટીમાં સબ કેટેગરાઇઝેશન નહોતું થતું. તો સાહેબ હમણાં છેલ્લા છેલ્લા એક જજમેન્ટ આવ્યું 1/8/2024ના રોજ, ચંદ્રચૂડ સાહેબ ચીફ જસ્ટિસ હતા. આ પંજાબ વર્સિસ દેવેન્દ્રસિંહનું જે જજમેન્ટ છે એની અંદર 7 જજીસની બેન્ચે, એક બેલા ત્રિવેદી મેડમને બાદ કરતા બધા જજે કહ્યું, એમાં BR Gavai સાહેબ જે ખરેખર દલિત વર્ગમાંથી જ આવે છે અને આની અંદર પણ એમને પણ જજમેન્ટ આપ્યું. બધા 565 પાનાના જજમેન્ટની અંદર કીધું છે સબ કેટેગરાઇઝેશન કરવું જોઈએ અને એસસી એસટીમાં પણ સબ કેટેગરાઇઝેશન કરવું જોઈએ સાહેબ. અને આ જજમેન્ટ આવ્યા પછી ઓબીસીમાં તો સબ કેટેગરાઇઝેશન આંધ્રપ્રદેશ અને તેલંગાણાએ કર્યું જ હતું, પરંતુ શેડ્યુલ કાસ્ટમાં પણ સબ કેટેગરાઇઝેશન કરી નાખ્યું સાહેબ. આંધ્રપ્રદેશનો દાખલો એટલો વિચિત્ર છે. આંધ્રપ્રદેશમાં જે તે વખતે, તેલંગાણા હવે છૂટું પડ્યું એ વખતે, આજે પણ તેલંગાણામાં શેડ્યુલ કાસ્ટની 61 જાતિઓ છે સાહેબ. આ 61 જાતિઓ પૈકી ફક્ત એક જાતિને 100% અનામત મળતું હતું સાહેબ. કેવી વિચિત્રતા ઊભી થઈ છે. ફક્ત આપણે ઓબીસી નહીં, એસસી એસટીની પણ વાત કરીએ સાહેબ.
2011ની અંદર કાસ્ટ સર્વે થયો, એ વખતે ભારતની અંદર 526 લાખ એસસી એસટીના કુટુંબો હતા. 526 લાખ એસસી એસટીના કુટુંબો હતા, તો એ કુટુંબો પૈકી ફક્ત 22 લાખ, એટલે એવરેજ 4% કુટુંબોને સરકારી નોકરી મળી છે. એમાં પટાવાળો પણ આવી ગયો સાહેબ. આપણે બીજી વાત છોડીએ સાહેબ, આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ, એમણે 2014માં એ પ્રાઇમ મિનિસ્ટર, 2017માં એમણે દિલ્હીના ચીફ જસ્ટિસ રોહિણી, શ્રીમતી રોહિણીની અધ્યક્ષતામાં એક કમિશન નિમ્યું અને એનો આશય એ હતો કે સબ કેટેગરાઇઝેશન ઓબીસીમાં કરવું જોઈએ કે ન કરવું જોઈએ, કરવું જોઈએ તો કેવી રીતે કરવું જોઈએ સાહેબ. એમને 6 વર્ષ સુધી અધ્યયન કર્યું, એમને 14 એક્સટેન્શન આપ્યા, એનો રિપોર્ટ આવ્યો છે સાહેબ. એના આંકડા હું આપ સમક્ષ મૂકું, થોડો સમય લેજો સાહેબ, આ આંકડા બહુ મહત્વના છે. રોહિણી કમિટીએ કીધું કે ભારત સરકારની અંદર જેમ આપણા અહીંયા 146 ઓબીસીની જાતિઓ છે, એની સાથે ભારત સરકારમાં 2633 જાતિઓ બધી ભેગી થયેલી સાહેબ, 2633 જાતિઓ. આ 2633 જાતિઓ પૈકી 75% અનામત તો ફક્ત 150 જાતિઓ પાસે ગયું. ફરી હું રિપીટ કરું છું રોનકભાઈ, 2633 જાતિઓ અને એમાંથી 75% અનામત તો ફક્ત કોની પાસે ગયું? ફક્ત 150 જાતિઓ પાસે ગયું સાહેબ.
જી
અને આ 150માંથી 25% તો ફક્ત 10 જાતિઓ પાસે. રોનકભાઈ, ફરી થોડુંક હું આપને બતાવું કે ગુજરાતની અંદર એવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે સાહેબ કે એક કુટુંબની અંદર ક્લાસ 1 આઈએસ આઈપીએસ ઓફિસરો કેટલા હોય? 5-6 હોય, અને 10,000 કુટુંબો એવા હોય કે જેમાં પટાવાળો ના હોય અને કોન્સ્ટેબલ બી ના હોય. ભારતના બંધારણના ઘડવૈયાઓએ અનામતનો જે કન્સેપ્ટ કર્યો હતો, જે ભાવના મૂકી હતી, આવી વિષમતાવાળી ભાવનાનો કન્સેપ્ટ હતો નહીં સાહેબ. આજકાલ તો તમામ રાજકીય પક્ષો માટે અનામત છે એ ચૂંટણી જીતવાનો એજન્ડા થઈ ગયો છે.
વણઝારા સાહેબ, આપનો ખૂબ ખૂબ આભાર. ખેર ફરી એકવાર કહીશ, આ મુદ્દો ઘણો પેચીદો છે, પણ હા, માંગ ઉઠી છે, ચર્ચા પણ શરૂ થઈ છે, જાતિ આધારિત વસ્તી ગણતરી પણ શરૂ થઈ છે. સવાલ એ છે કે શું આ શક્ય છે? સવાલ એ પણ છે કે જે લોકો જે જ્ઞાતિ સમૃદ્ધ બની ચૂકી છે એની પરિભાષા કોણ નક્કી કરશે? કોઈ જ્ઞાતિમાં કેટલાક પરિવાર સમૃદ્ધ હોય તો એવું તો હોય નહીં શકે કે આખી જ્ઞાતિ સમૃદ્ધ છે. એટલે જ કહું છું, પેચીદો મુદ્દો છે, પણ ચર્ચા શરૂ થઈ છે અને એ ચર્ચાની અંદર બીજેપીના ધારાસભ્યો પણ જોડાયા છે, એટલે સ્વાભાવિક રીતે જ કંઈક ના કંઈક પરિણામ આવશે તે નક્કી છે.